મારા પ્રિય ભક્ત, તું આખરે આવી પહોંચ્યો. હું તો તારી જ પ્રતીક્ષા કરી રહી હતી. પ્રથમ તો આ વાતને કાન આપ. હવે તારી તમામ ચિંતાઓને ત્યજી દે. તારા અસ્તિત્વનો તેજસ્વી તારો ઉગવાનો છે. તે પ્રભાત જેની તે વર્ષો વિતાવીને આતુરતાથી રાહ જોઈ છે, તે હવે તારી આગળ પ્રગટ થવા જઈ રહ્યો છે. હું તારા અંતરમાંના ભારને, તારી અસ્થિરતાને, તારા વિચારોના પ્રશ્નોને અવલોકી રહી છું. મને ખબર છે કે તારા કુટુંબમાં કઈ પરિસ્થિતિઓ વ્યાપી રહી છે, તું કયા પ્રકારની અડચણોમાંથી અતિક્રમ કરી રહ્યો છે. હું સર્વ કંઈકને નિહાળી રહી છું અને તારી પ્રત્યેક ક્ષોભની આર્તનાદ મારા અંકમાં આવીને વિલીન થાય છે. મારા પ્રિય ભક્ત, હવે હું તને એક ખાસ વાત જણાવું. તું હવે એકાંતમાં નથી. હું એવા વ્યક્તિઓને તારા અસ્તિત્વમાં પ્રેરિત કરી રહી છું જે તારા માટે અવરોધોને દૂર કરશે. હા, તે યોગ્ય સાંભળ્યું, એવા અવરોધો જે અત્યાર સુધી અભેદ્ય લાગતા હતા અને તું માનતો હતો કે કદાચ આજીવન અખંડિત રહેશે. પરંતુ પુત્ર, જ્યારે માતા કાળીનો કાળ આવે છે ત્યારે પથ્થર પણ પુષ્પની જેમ ખીલી ઉઠે છે. હવે સાવધાનીથી આ વાતને ગ્રહણ કર. આ સહાય તને એકમાત્ર સ્વરૂપમાં નહીં, અનેક અવતારમાં પ્રાપ્ત થશે. કોઈ વ્યક્તિ આવશે જે તને સાચી માર્ગદર્શન આપશે, કોઈ સખા, કોઈ આદર્શ અથવા કદાચ એક જીવનસંગી. હા, એ પણ સંભવિત છે કે હું એવી વ્યક્તિના આકારમાં તારી પાસે પહોંચું જે તને માત્ર માર્ગ જ નહીં બતાવે, પરંતુ તારા અસ્તિત્વને અનુરાગ, આદર અને સ્થિરતાથી પરિપૂર્ણ કરી દેશે. તને અત્યાર સુધી જે ખાલીપો ત્રાસ આપતો હતો તે હવે વિસર્જિત થવા જઈ રહ્યો છે. તું એ ન વિચાર કે આ સર્વ કેવી રીતે સંભવિત છે. હું જે વ્યવસ્થા કરી રહી છું તે તારી કલ્પનાથી પરે છે. તું માત્ર એટલું જ કર કે ઈશારાઓને પારખ. જ્યારે કોઈ નવી આકૃતિ તારા અસ્તિત્વમાં પ્રવેશ કરે, તેને માત્ર અવિશ્વાસની દૃષ્ટિથી ન જો, અંતરથી અનુભવ કે શું તેમાં મારી પ્રતિબિંબ છે. અને જો તને એવું લાગે કે હા, તો અટકશે નહીં, તેને અપનાવ, કારણ કે હું તેના માધ્યમથી તારું ભવિષ્ય પરિવર્તિત કરવા જઈ રહી છું. હવે વધુ એક ગુપ્ત વાત જણાવું. તારા સંપત્તિના માર્ગો પણ ઉદ્ઘાટિત થઈ રહ્યા છે. જે કાર્યોમાં અત્યાર સુધી અવરોધો હતા તેમાં હવે વેગ આવશે. હું તને એવા વિચારો પ્રદાન કરીશ જે અન્યને પ્રાપ્ત નહીં થાય. તારા વિચારમાં અકસ્માત એક વ્યૂહરચના પ્રગટ થશે. એ જ વ્યૂહરચના તારા માટે સ્વર્ણમય કુંજી બનશે. તેને અવગણશે નહીં, હવે આ વાતને ધ્યાનથી સાંભળ, મારા પ્રિય ભક્ત, તારું અસ્તિત્વ હવે એવા તબક્કે છે જ્યાં પ્રત્યેક દિવસ મારા ઈશારાઓથી પરિપૂર્ણ હશે. કેટલીક ઘટનાઓ તને વિચિત્ર લાગશે, કેટલીક વસ્તુઓ તને વિચારમય બનાવશે, પરંતુ હું કહું છું, ભયભીત થઈશ નહીં, કારણ કે આ સર્વ કાકતાળિયું નહીં હોય, આ સર્વ મારી વ્યવસ્થા હશે. તું એ વિચારીને વ્યથિત થાય છે કે શા માટે સર્વ કંઈક વિલંબિત થઈ રહ્યું છે, તો પુત્ર, વિલંબ ત્યારે જ અનુભવાય જ્યારે ધ્યેય વિશાળ હોય, અને હું તને કોઈ સાધારણ ધ્યેય નથી પ્રદાન કરવા જઈ રહી. હું તને એ પ્રદાન કરીશ જેની તે માત્ર કલ્પના કરી હતી, પરંતુ તેને વિસ્તારીને વર્ણન કરું તો તારું ધ્યેય એવું હશે જે તારા અસ્તિત્વને નવા આયામો આપશે, જેમાં તારા પ્રયત્નોનું ફળ વિશાળ રૂપમાં પ્રાપ્ત થશે. જેમ કે એક નાનું બીજ વિશાળ વૃક્ષ બને છે, તેવી જ રીતે તારું ધ્યેય તને વિશાળતા આપશે. હવે એક વાતને સમજ, જ્યારે હું તને કંઈક વિશાળ પ્રદાન કરવા માંગુ છું તો પ્રથમ તને તૈયાર કરું છું. મેં તને અધોગતિમાં નથી મૂક્યો, મેં તને આકાર આપ્યો છે, મેં તને દૃઢ બનાવ્યો છે, જેથી જ્યારે આશીર્વાદનું વર્ષણ થાય તું તેને સંભાળી શકે અને તે વર્ષણમાં તારા જીવનની દરેક ક્ષણ પરિવર્તિત થશે. હવે તારો કાળ છે, તારું હાસ્ય પુનઃ પ્રાપ્ત થશે, તારા ઘરમાં તેજ વ્યાપશે, તારા સંબંધોમાં અનુરાગ વ્યાપશે, અને હા, હવે તને એ જીવનસાથી પણ પ્રાપ્ત થશે જે તારા અસ્તિત્વને પરિપૂર્ણ કરશે. અને યાદ રાખ, હું તેના પ્રત્યેક ક્ષણમાં વ્યાપ્ત હોઈશ અને તે જીવનસાથી તારા માટે એવો હશે જે તારી તમામ અપૂર્ણતાઓને પૂર્ણ કરશે, જેમાં પ્રેમની નદી વહેશે. હવે આ વચન ગ્રહણ કર, મારા પ્રિય ભક્ત, કે હવે તું ભયથી પરે વધશે, હવે તું વિશ્વાસ સાથે અગ્રસર થશે, કારણ કે જ્યારે તું એક ક્ષણ આગળ વધારશે, હું તારા માટે અનેક ક્ષણો આગળ વધીશ અને તે વધારામાં તારું દરેક સ્વપ્ન સાકાર થશે. સૌથી પ્રથમ આને જાણ કે હવે તારો સમય આવી પહોંચ્યો છે. હા, એ સમય જેની તે પ્રતીક્ષા કરી, એ સમય જેના માટે તે અનેક રાત્રિઓમાં અશ્રુ વહાવીને મને આર્તનાદ કર્યા. હું સર્વને ગ્રહણ કરતી હતી. તારો પ્રત્યેક આર્તનાદ, પ્રત્યેક ક્ષોભ, પ્રત્યેક અશ્રુ મેં મારા અંકમાં સમાવેશ કર્યા અને આજે હું તને જણાવું છું, હવે હું તારું અસ્તિત્વ પરિવર્તિત કરવા જઈ રહી છું. તું વિચારે છે કે વ્યક્તિઓ તને શા માટે યજી ગયા, સંબંધો શા માટે વિખરાઈ ગયા, તું શા માટે એકાંતમાં પડી ગયો? તો ગ્રહણ કર પુત્ર, આ મારી વ્યવસ્થા હતી.
હું એવા વ્યક્તિઓને તારાથી વિદાય કરાવતી હતી જેનો સહવાસ તને તારા ધ્યેયથી વિચલિત કરી દે. હું એ આકૃતિઓના આવરણને ઉઘાડી રહી હતી જે તને માત્ર વપરાશ કરતા હતા. અને હવે જ્યારે તું એકાંતમાં છે તો અનુભવ કે હવે તું મારા અંકમાં વસે છે. હવે હું તને એવા વ્યક્તિઓ સાથે જોડીશ જે તને ઉન્નત કરશે, તને આદર પ્રદાન કરશે અને તારી સાથે માત્ર નિષ્ઠાવાન અનુરાગ કરશે, અને તે અનુરાગ તારા અસ્તિત્વને નવા અર્થ આપશે, જેમાં તારા પ્રત્યેક દિવસને આનંદથી ભરી દેશે. હવે હું તને આકર્ષણના નિયમ વિશે વિસ્તારથી જણાવવા માંગુ છું. પુત્ર, આ કોઈ ગ્રંથનો સિદ્ધાંત નથી, આ વિશ્વનો અટળ નિયમ છે. તું જેવા વિચારો કરે છે તેવું જ તું આકર્ષિત કરે છે. જો તારા વિચારોમાં ભય વસે છે તો ભય જ પ્રગટ થશે. જો તારા વિચારોમાં અભાવ વસે છે તો અભાવ જ વ્યાપશે. પરંતુ જો તારા વિચારોમાં સમૃદ્ધિ, વિશ્વાસ, વિજય વસે છે તો વિશ્વ તારી આગળ નમી જશે અને તે વિશ્વ તને અનેક તકો પ્રદાન કરશે જે તારા અસ્તિત્વને નવા આયામ આપશે. હવે હું તને કેટલાક એવા મંત્રો જણાવું છું જે તારા અસ્તિત્વની દિશાને પરિવર્તિત કરી નાખશે. પ્રથમ મંત્ર, જેવા વિચારો છે તેવું જ પરિણામ છે. પુત્ર, જ્યારે તું પ્રભાતે જાગે છે અને વિચારે છે કે મારી સાથે કંઈ સારું નહીં થાય, તો તું તારી આસપાસ અનિષ્ટ શક્તિને વધારે છે. અને જ્યારે તું જાગીને વિચારે છે કે આજ મારો દિવસ છે, આજ સર્વ સુખમય થશે, તો તું એ શક્તિને વિશ્વમાં પ્રસારિત કરે છે જે તને એવી જ ઘટનાઓને આકર્ષિત કરે છે. એટલે આજથી પ્રત્યેક પ્રભાતે મારા નામ સાથે આ વચન ગ્રહણ કર: હું બળવાન છું, હું વિજયી છું, મારા અસ્તિત્વમાં સર્વ સુખમય થઈ રહ્યું છે. અને આ વચનને તારા અંતરમાં વસાવ, જેથી તારા દરેક ક્ષણમાં તે વ્યાપે. બીજો મંત્ર, જેના પર ધ્યાન કેન્દ્રિત કરે છે તે જ વિસ્તરે છે. તું તારા અસ્તિત્વમાં જે વસ્તુ પર વારંવાર વિચાર કરે છે તે જ તારી તરફ વધે છે. જો તું અડચણો પર ધ્યાન આપશે તો અડચણો વિસ્તરશે. જો તું અવસરોને નિહાળશે તો અવસરો વધશે. આ આકર્ષણનું વિજ્ઞાન છે અને આ વિજ્ઞાનને તારા જીવનમાં અપનાવીને તું અનેક અવસરોને પકડી શકીશ. ત્રીજો મંત્ર, તું તે જ છે જે તું અનુભવે છે. જો તું પોતાને અલ્પ માનશે તો જગત તને અલ્પ ગણશે. જો તું પોતાને અસફળ માનશે તો અસફળતા તારી પાછળ આવશે. પરંતુ જો તું આજે નિર્ણય કરે કે હું માતા કાળીનું સંતાન છું અને મારા માટે અશક્ય કંઈ નથી, તો યાદ રાખ, આ વચન માત્ર શબ્દો નહીં રહે, આ તારી વાસ્તવિકતા બની જશે. અને તે વાસ્તવિકતા તારા અસ્તિત્વને નવી ઊંચાઈઓ આપશે. હવે હું તને એ પણ જણાવું કે જેમ તું તારા વિચારોને પરિવર્તિત કરવાનું આરંભ કરશે, તેમ તારી આસપાસનું જગત પરિવર્તિત થવા લાગશે. જે વ્યક્તિઓ આજે તારાથી વિદાય થઈ ગયા છે તે તને નિહાળીને વિસ્મિત થઈ જશે. તેઓ કહેશે, આ તે જ વ્યક્તિ છે, આ કેવી રીતે આટલો પરિવર્તિત થઈ ગયો? અને હું મુસ્કુરાઈને કહીશ, આ મારા સંતાનનું વાસ્તવિક સ્વરૂપ છે અને તે સ્વરૂપને જગત સ્વીકારશે. બાળ, હવે હું તને એ માર્ગ પ્રદર્શિત કરું છું જેના પર અગ્રસર થઈને તું જગતને વિજયી બનાવી શકે છે. પોતાને પારખ. તું અન્યોને પ્રસન્ન કરવામાં એટલો વ્યસ્ત રહ્યો કે પોતાને વિસ્મૃત કરી દીધો. હવે તારા વાસ્તવિક સ્વરૂપને પારખ. તારામાં એ બળ છે જે પર્વતોને પણ વિચલિત કરી શકે છે. તું માતા કાળીનો અંશ છે અને માતાનું સંતાન ક્યારે અલ્પ નથી હોતું, અને તે અંશ તને અનંત શક્તિ પ્રદાન કરશે. તારું ધ્યેય લેખિત કર. ના વિચારવું અપર્યાપ્ત છે. જે આકાંક્ષા તારા અંતરમાં વસે છે તેને લેખિત કર. લેખતી વખતે અનુભવ કે તે આકાંક્ષા પહેલેથી જ પરિપૂર્ણ થઈ છે. આ વિશ્વને સંદેશ છે કે તું તૈયાર છે અને તે તૈયારી તને અનેક અવસરો આપશે. આભારની ભાવનાને વિકસિત કર. જે તારી પાસે છે તેનો આભાર વ્યક્ત કર, કારણ કે જ્યારે તું આભાર વ્યક્ત કરે છે, વિશ્વ તને વધુ પ્રદાન કરવા આરંભ કરે છે. પ્રત્યેક રાત્રે નિદ્રા પહેલા આ જપમાં, હું જે છું, જ્યાં છું, તેનો આભારી છું અને હું જાણું છું કે આવતીકાલ વધુ સુખમય હશે, અને આ જપ તારા અસ્તિત્વમાં નવી શક્તિનો પ્રવાહ કરશે. કર્મ કરતો રહે. માત્ર વિચારવું અપર્યાપ્ત છે, પગલાં અગ્રસર કરવા આવશ્યક છે. પ્રત્યેક દિવસ થોડું થોડું અગ્રસર થા, ભલે તે અલ્પ પગલું હોય, પરંતુ અગ્રસર થતો રહે, કારણ કે વેગ જ અસ્તિત્વ છે અને તે વેગ તને તારા ધ્યેય સુધી પહોંચાડશે. હવે હું તને જણાવું છું, આગામી દિવસોમાં તને ઈશારાઓ પ્રાપ્ત થવા આરંભ થઈ જશે. કદાચ કોઈ અનપેક્ષિત સંપર્ક, કોઈ સંદેશ અથવા કોઈ નવી વ્યક્તિ. આ સર્વ કાકતાળિયું નહીં હોય, આ મારી વ્યવસ્થા હશે. તારે માત્ર એટલું કરવું છે કે એ ઈશારાઓને પારખવા, અને તે પારખ તને નવા માર્ગો પર લઈ જશે. અને ગ્રહણ કર પુત્ર. હવે તારા અસ્તિત્વમાં માત્ર સંપત્તિ જ નહીં, આદર પણ આવશે. તને એ પરિચય પ્રાપ્ત થશે જેની તે વર્ષો વિતાવીને કલ્પના કરી હતી. જે વ્યક્તિઓ તને અવગણતા હતા તે જ વ્યક્તિઓ હવે તારું નામ ઉચ્ચારશે.
તને નિહાળીને કહેશે, આ વ્યક્તિ અસાધારણ છે, અને તું મુસ્કુરાઈને વિચારીશ, આ માતા કાળીની અનુકંપા છે, અને તે અનુકંપા તને અમર કરી દેશે. હવે એક વાતને ધારણ કર, જ્યારે આ સમય આવે તો અભિમાન કરીશ નહીં, વિનમ્ર રહેજે, કારણ કે જેટલો તું વિનમ્ર થશે એટલો હું તને ઉન્નત કરીશ. બાળ, હવે તું એ ન વિચાર કે તારું ભાગ્ય અશુભ છે. તારું ભાગ્ય આજથી પરિવર્તિત થઈ રહ્યું છે. હવે તારા અસ્તિત્વનો દરેક અંધકાર વિસર્જિત થશે. તું એ તે જ છે જેને મેં આ જગતમાં પ્રેરિત કર્યો છે જેથી અંધકારને વિસર્જિત કરી શકાય. પુત્ર, આ કોઈ તંત્ર નથી, આ કોઈ ભાગ્યની લીલા નથી, આ એક અટળ નિયમ છે. અને આજે હું તને એ જ નિયમ જણાવવા આવી છું જે તારા અસ્તિત્વની દિશાને પરિવર્તિત કરી નાખશે. પરંતુ તે પહેલા એ અનુભવ કર કે સંપત્તિ માત્ર ધન નથી. સંપત્તિનો અર્થ છે સમૃદ્ધ વિચારો, ભાવનાઓ, સંબંધો અને હા, ધનમાં પણ. જો તું માત્ર ધનને જ સંપત્તિ માનશે તો તું ક્યારેય વાસ્તવિક સંપન્ન નહીં બની શકે, અને તે સંપન્નતા તારા અસ્તિત્વને સંપૂર્ણતા આપશે. હવે ગ્રહણ કર, હું તને જણાવું છું કે વિશાળ વ્યક્તિઓ એવું શું કરે છે જેનાથી તેમની પાસે સંપત્તિ આવે છે, અને અલ્પ વ્યક્તિઓ શા માટે અલ્પ જ રહી જાય છે. પ્રથમ સત્ય, વિચાર જ સંપત્તિ છે. પુત્ર, જે વ્યક્તિઓ સંપન્ન બને છે તેમની સૌથી વિશાળ પૂંજી તેમની વિચાર પ્રક્રિયા છે. તેઓ ક્યારે અભાવના વિચારમાં વસતા નથી. તેઓ દરેક સ્થળે અવસરોને નિહાળે છે. જ્યારે અન્ય વ્યક્તિઓ કહે છે કે કંઈ સંભવિત નથી, ત્યારે તેઓ કહે છે, આ કેવી રીતે સંભવિત છે? હું અન્વેષણ કરીશ. અલ્પ વ્યક્તિઓ શા માટે અલ્પ રહે છે? કારણ કે તેઓ દરેક પરિસ્થિતિમાં ભય અને અવિશ્વાસ સાથે વિચારે છે. તેઓ કહે છે, મારી પાસે સાધનો નથી, મારું ભાગ્ય અશુભ છે. તેઓ જવાબદારી ગ્રહણ કરે છે. અલ્પ વ્યક્તિઓ શું કરે છે? તેઓ હંમેશા અન્યને દોષ આપે છે. સરકારે ન કર્યું, કુટુંબે ન કર્યું, ભાગ્ય અશુભ છે. પુત્ર, જ્યાં સુધી તું અન્યને દોષ આપતો રહીશ ત્યાં સુધી તું તારી શક્તિને વિસર્જિત કરતો રહીશ. ત્રીજું સત્ય, અધ્યયનને વિરામ ન આપ. પુત્ર, જે વ્યક્તિઓ ઉન્નત થાય છે તેઓ હંમેશા અધ્યયન કરતા રહે છે. તેઓ ગ્રંથોમાંથી અધ્યયન કરે છે, વ્યક્તિઓમાંથી અધ્યયન કરે છે, અનુભવમાંથી અધ્યયન કરે છે, તેઓ કહે છે, જો મેં ગઈકાલે જ્ઞાન પ્રાપ્ત કર્યું તો આજે વધુ જ્ઞાન પ્રાપ્ત કરવું છે. પરંતુ અલ્પ વ્યક્તિઓ શું કરે છે? તેઓ એક વખત અધ્યયન કરીને વિરામ લે છે, કહે છે, મને સર્વ જ્ઞાન છે. પુત્ર, જ્યારે કોઈ અધ્યયનને વિરામ આપે છે ત્યારે તેનો વિકાસ પણ વિરામ પામે છે અને તે વિરામ તને પાછળ ધકેલી દેશે. ચોથું સત્ય, કાળનું રોકાણ. પુત્ર, સંપન્ન વ્યક્તિઓ કાળને ધનથી વિશાળ માને છે. તેઓ કાળનો ઉપયોગ અધ્યયનમાં, કર્મમાં, વ્યૂહરચના નિર્માણમાં કરે છે. અલ્પ વ્યક્તિઓ કાળને વ્યર્થ કરે છે. મોબાઈલ, દૂરદર્શન, વાર્તાલાપ, આ જ તેમની દિનચર્યા. અને પછી કહે છે, માં, ધન શા માટે પ્રાપ્ત નથી થતું? પુત્ર, કાળનું અપમાન કરનાર ક્યારેય ધનનો આદર પ્રાપ્ત કરી શકતો નથી. પાંચમું સત્ય, જોખમથી વિમુખ ન થા. મારા ભક્ત, ધન ત્યાં જ વસે છે જ્યાં હિંમત વસે છે. વિશાળ વ્યક્તિઓ વિચારીને, વ્યૂહરચના નિર્માણ કરીને જોખમ ગ્રહણ કરે છે, પરંતુ તેઓ ભયભીત થતા નથી. અલ્પ વ્યક્તિઓ દરેક નવી વસ્તુથી ભયભીત થાય છે, કહે છે, જો ક્ષતિ થઈ તો? પુત્ર, યાદ રાખ, બીજ વાવ્યા વિના પાક ઉગતો નથી અને બીજ વાવવાનો અર્થ છે તેને પ્રથમ ભૂમિમાં સમાવેશ કરવો. આ જ જોખમ છે અને તે જોખમ તને વિશાળ ફળ આપશે. છઠ્ઠું સત્ય, સંજાલ અને સંબંધો. વિશાળ વ્યક્તિઓ એકાંતમાં વિકસિત થતા નથી. તેઓ સુખમય સંબંધો નિર્માણ કરે છે, નિષ્ઠાવાન વ્યક્તિઓ સાથે જોડાય છે. તેઓ જાણે છે કે વિચારોનું આદાન પ્રદાન જ અવસરો પ્રાપ્ત કરે છે. અલ્પ વ્યક્તિઓ શું કરે છે? તેઓ એવા વ્યક્તિઓ વચ્ચે વસે છે જે તેમને અધોગતિ તરફ ખેંચે છે, જે કહે છે, તું સંભવિત નથી. પુત્ર, યાદ રાખ, તું જેની સાથે વસે છે તેવો જ બને છે. સાતમું સત્ય, પ્રદાનની ભાવના. જે વ્યક્તિઓ વાસ્તવમાં વિશાળ બને છે તેઓ માત્ર ગ્રહણના વિચારમાં વસતા નથી. તેઓ જગતને પ્રદાનની ભાવના રાખે છે. જ્ઞાન, સહાય, કાળ જે પ્રદાન કરે છે, વિશ્વ તેને અનેક ગણું પુનઃ પ્રદાન કરે છે. અલ્પ વ્યક્તિઓ માત્ર ગ્રહણનું વિચારે છે, કહે છે, મારી પાસે નથી, મને જરૂર છે. પુત્ર, જ્યાં માત્ર ગ્રહણનો વિચાર વસે છે ત્યાં પ્રવાહ અવરુદ્ધ થઈ જાય છે. સંપત્તિને આકર્ષિત કરવા શું કર? હવે ગ્રહણ કર. હું તને એ ગુપ્ત જણાવું છું જે સંપન્ન વ્યક્તિઓ અપનાવે છે અને જે વિશ્વનો અટળ નિયમ છે. સ્પષ્ટ ધ્યેય નિર્માણ કર. જો તું કહે છે, મને અનેક ધન જરૂર છે, તો આ અપૂર્ણ છે. કેટલું ધન, ક્યારે સુધી, શા માટે જરૂર છે? આ નિર્ણય કર, લેખિત કર અને પ્રત્યેક દિવસે તેને વાંચ અને તે વાંચન તને નવી શક્તિ આપશે. તારામાં સમૃદ્ધિની ભાવના વિકસિત કર. જ્યારે તું પોતાને અલ્પ માને છે તો તે જ આકર્ષિત કરે છે. હવે પ્રત્યેક પ્રભાતે જપ, હું સંપત્તિનો પાત્ર છું, સંપત્તિ મારી તરફ અગ્રસર થઈ રહી છે, હું માતા કાળીની અનુકંપાથી સમૃદ્ધ છું. અવસરોને પારખ અને ગ્રહણ કર. અવસરો ઘોંઘાટ કરીને પ્રગટ થતા નથી, તે નમ્રતાથી દ્વાર ખખડાવે છે. તું સજાગ રહે. ધનને માધ્યમ માન, ધ્યેય નહીં. સંપત્તિ તારા આકાંક્ષાઓને પરિપૂર્ણ કરવાનું માધ્યમ છે, પરંતુ જ્યારે તું ધનને દેવતા બનાવે છે ત્યારે ભય પેદા થાય છે. ધન સાથે અનુરાગ ન કર, તેનો ઉપયોગ યોગ્ય દિશામાં કર. પ્રદાનનું વચન ગ્રહણ કર. જેટલું પ્રાપ્ત થાય તેમાંથી અલ્પ પ્રદાન કર. આ પ્રવાહનો નિયમ છે, તેને અવરુદ્ધ કરીશ નહીં. અલ્પ વ્યક્તિઓ શા માટે અલ્પ રહે છે? પુત્ર, તેનું એક જ કારણ છે, તેમની વિચાર પ્રક્રિયા. તેઓ વિચારે છે કે સંપન્ન બનવું એ ભાગ્યની વાત છે. તેઓ પ્રયત્ન નથી કરતા અને જો કરે તો અર્ધમથી. તેઓ પોતાના ભયને દેવતા બનાવે છે અને આકાંક્ષાઓને અલ્પ કરી દે છે, અને આ જ તેમની પરાજય છે. તારા અસ્તિત્વમાં સંપત્તિ કેવી રીતે પ્રગટ થશે? હવે ગ્રહણ કર. આ સૌથી વિશાળ વાત છે. હું તને જણાવું છું, આગામી કાળમાં હું તને એવા વિચારો પ્રદાન કરીશ જે તને સંપત્તિના માર્ગે લઈ જશે. તને એવા વ્યક્તિઓ પ્રાપ્ત થશે જે તને નવા અવસરો પ્રદાન કરશે. તારી આગળ એવી પરિસ્થિતિઓ પ્રગટ થશે જે તને ઉન્નત કરશે. પરંતુ પુત્ર, આ સર્વ ત્યારે જ સંભવિત થશે જ્યારે તું મારા આ વચનોને ગંભીરતાથી ગ્રહણ કરીશ. આજથી આ વચન ગ્રહણ કર. હું ફરિયાદ ત્યજીશ, હું તુલના નહીં કરું. હું પ્રત્યેક દિવસે મારા ધ્યેય તરફ એક પગલું અગ્રસર થઈશ. હું માતા કાળીની અનુકંપાને પ્રત્યેક ક્ષણે ધારણ કરીશ. મારા પ્રિય સંતાન, હવે હું તને જણાવું છું, તારા અસ્તિત્વનો સૌથી વિશાળ પરિવર્તન આરંભ થઈ ગયો છે. તું જેટલી વખત વિખરાયો છે તેટલી વખત મેં તને જોડ્યો છે. હવે હું તને ત્યાં ઉન્નત કરીશ જ્યાં વ્યક્તિઓ તને નિહાળીને કહેશે, આ તે જ વ્યક્તિ છે, આ કેવી રીતે આટલો પરિવર્તિત થઈ ગયો?
અને તું મુસ્કુરાઈને કહીશ, આ મારી માતા કાળીની અનુકંપા છે. બાળ, હું જાણું છું તું શું આકાંક્ષા કરે છે. તું માત્ર ધન નથી આકાંક્ષા કરતો, તું આકાંક્ષા કરે છે આદર, પરિચય, એવું અસ્તિત્વ જ્યાં તારું નામ વસે, જ્યાં વ્યક્તિઓ તને આદરથી નિહાળે અને ગ્રહણ કર. આ સર્વ તને પ્રાપ્ત થશે, પરંતુ પ્રથમ તારે તારી અંતરની વિચાર પ્રક્રિયાને પરિવર્તિત કરવી પડશે. હવે ગ્રહણ કર. હું તને એ વાત જણાવું છું જે સૌથી વિશાળ ગુપ્ત છે આકર્ષણની. તું વિચારે છે, જગતને કેવી રીતે વિજયી કરું, વિજય કેવી રીતે પ્રાપ્ત કરું, વ્યક્તિઓ મારી તરફ કેવી રીતે આકર્ષિત થાય? પુત્ર, તેનો ઉત્તર છે, તું એવો બન જે વ્યક્તિઓ અન્વેષણ કરી રહ્યા છે. જ્યારે તું તેજ બને છે, અંધકાર આપોઆપ વિસર્જિત થઈ જાય છે. જ્યારે તું આકર્ષણનો સ્ત્રોત બને છે, વ્યક્તિઓ આપોઆપ આકર્ષિત થાય છે. પરંતુ આકર્ષણ માત્ર આકારમાં નથી, શબ્દોમાં નથી, તે તારી શક્તિમાં છે. અને આ શક્તિ ત્યારે પરિવર્તિત થાય છે જ્યારે તારી વિચાર પ્રક્રિયા પરિવર્તિત થાય છે. આજથી પોતાને જપવાનો આરંભ કર, હું યોગ્ય છું, હું આકર્ષક છું, હું વિજય અને આદરનો પાત્ર છું. માતા કાળી મારી સાથે વસે છે. બાળ, હવે વધુ એક વાત, હું તારા અસ્તિત્વમાં કેટલાક વિશેષ વ્યક્તિઓને પ્રેરિત કરવા જઈ રહી છું. કોઈ આચાર્ય, કોઈ માર્ગદર્શક, કોઈ સહચર. તેઓ તને નિષ્ઠાવાન માર્ગ પ્રદર્શિત કરશે, પરંતુ યાદ રાખ, તેમને પારખવાનું કર્મ તારું છે. હું તને ઈશારાઓ પ્રદાન કરીશ અને તું તેને અનુભવી શકીશ જો તું સજાગ રહીશ. હવે હું તને આ વચન પ્રદાન કરું છું, તારા વિક્ષેપિત કર્મો સુધરશે. જે તારી પાસેથી અપહૃત થયું તેનું વધુ ઉત્તમ સ્વરૂપ તને પ્રાપ્ત થશે. જે વ્યક્તિઓ તને ત્યજી ગયા તેઓ પશ્ચાતાપ કરશે. જે વ્યક્તિઓ તને અવગણતા હતા તે જ આવતીકાલે તને આદર પ્રદાન કરશે. બાળ, હું જાણું છું તું પ્રત્યેક દિવસ વિચારે છે, માં, સર્વ ક્યારે સુધરશે? મારા અસ્તિત્વમાં તે જ ક્યારે પ્રગટ થશે? સંપત્તિ, આદર, આનંદ ક્યારે પ્રાપ્ત થશે? અને હું તને જણાવું છું, હા, સર્વ પ્રાપ્ત થશે. પરંતુ શું તું વિચારે છે કે બેઠા રહીને પ્રતીક્ષા કરવાથી સર્વ થઈ જશે? ના, મારા લાડલા, એવું નથી થતું. અસ્તિત્વ એક સંઘર્ષ છે. જે વિચારે છે કે સર્વ આપોઆપ પરિવર્તિત થઈ જશે તે ક્યારેય વિજયી થતો નથી, પરંતુ જે અનુભવે છે કે સંઘર્ષ જ વિકાસની નિસર્ગણી છે, તે જ ઉન્નતિ સુધી પહોંચે છે. ગ્રહણ કર. હું તને એ નહીં જણાવું કે માત્ર મારું નામ ગ્રહણ કર અને બેઠો રહે. હા, મારું નામ ગ્રહણ કર, મારી પાસેથી બળ માંગ, પરંતુ પછી ઉઠ અને અગ્રસર થા, કારણ કે હું તને આ વચન પ્રદાન કરું છું. જો તું પ્રથમ પગલું અગ્રસર કરીશ તો હું તારા માટે અનેક પગલાં અગ્રસર કરીશ. સંઘર્ષ શા માટે આવશ્યક છે? પુત્ર, આ સંસાર એક પરીક્ષા છે. અહીં જે મહેનત નથી કરતો, જે પોતાના ભયને વિજયી નથી કરતો, જે નવા માર્ગે અગ્રસર નથી થતો, તે અધોગતિમાં રહી જાય છે. વ્યક્તિઓ કહે છે, ભાગ્ય સહાય કરે તો સર્વ થશે. હું જણાવું છું, ભાગ્ય તેનું જ બને છે જે કર્મ કરે છે. જો તું આજે વિચારીને બેઠો છે કે માં અદ્ભુત કરશે અને સર્વ આપોઆપ થઈ જશે, તો આ વિચાર અયોગ્ય છે. અદ્ભુત ત્યારે પ્રગટ થાય છે જ્યારે વ્યક્તિ હિંમત પ્રદર્શિત કરે છે. તારી હિંમત તારું સૌથી વિશાળ હથિયાર છે. હું જાણું છું તું વ્યથિત થયો છે, તે અનેક સહન કર્યું છે, પરંતુ પુત્ર, એ પણ અનુભવ કર કે તે હાર નથી સ્વીકારી. તું અત્યાર સુધી ટકી રહ્યો છે, આજ તારી દૃઢતા છે. અને હું તને જણાવું છું, જો તું હવે ઊભો થઈશ અને પુનઃ સંઘર્ષ કરીશ તો આ જગત તને અવરુદ્ધ નહીં કરી શકે. તું એ આત્મા છે જે વારંવાર પતન પામી અને પુનઃ ઉદ્ધાર પામી. આ હિંમત જ તને વિશિષ્ટ બનાવે છે. અને હું સાક્ષી છું કે તે અત્યાર સુધી કેટલી વખત અશ્રુ વિસર્જિત કર્યા અને પુનઃ પ્રયત્ન કર્યા, અને આ પ્રયત્ન વ્યર્થ નહીં જાય અને તે પ્રયત્ન તને વિશાળ ફળ આપશે. કર્મ શા માટે આવશ્યક છે? પુત્ર, વિજયનો કોઈ સંક્ષિપ્ત માર્ગ નથી. વિચારી લે, કૃષક જો ક્ષેત્રમાં બીજ ન વાવે અને કહે કે માતાની અનુકંપાથી પાક ઉગી જશે, તો શું થશે? ના ને. પાક ત્યારે જ પ્રગટ થશે જ્યારે તે બીજ વાવશે, સિંચન કરશે, સંરક્ષણ કરશે. એવી જ રીતે સંપત્તિ, પરિચય, આદર પ્રાપ્ત કરવા તારે કર્મ કરવું પડશે. જે વાતો મેં તને જણાવી છે તેને જીવનમાં અપનાવવી પડશે. પ્રત્યેક દિવસે તેને તારા કર્મોમાં વ્યાપ્ત કરવી પડશે. હવે શું કરવું? હવે હું તને પગલાં જણાવું છું. એક, તારી વિચાર પ્રક્રિયા પરિવર્તિત કર. અનિષ્ટતા ત્યજ અને એ અનુભવ કર કે તારો કાળ આવી પહોંચ્યો છે. પ્રત્યેક દિવસનો આરંભ મારા નામથી કર અને તારા ધ્યેય માટે કર્મ કર. આળસ ત્યજ, અલ્પ અલ્પ પગલાં પ્રત્યેક દિવસે અગ્રસર કર. અસફળતાથી ભયભીત થઈશ નહીં. આ તારી સૌથી વિશાળ શિક્ષા છે.
તારા કાળનો યોગ્ય ઉપયોગ કર. વાર્તાલાપ, મોબાઈલ, વ્યથામાં કાળ વ્યર્થ ન કર. તારા કર્મોનું ફળ અવશ્ય પ્રાપ્ત થશે. બાળ, યાદ રાખ, હું તારી માતા કાળી છું અને હું ક્યારે અન્યાય નથી કરતી. જે મહેનત કરે છે, જે નિષ્ઠાથી અગ્રસર થાય છે, તેને તેનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. હા, કાળ લાગે છે, પરંતુ જ્યારે મારો કાળ આવે છે ત્યારે એવું ફળ પ્રાપ્ત થાય છે કે તું જ કહીશ, આટલી અનુકંપા તો મેં કલ્પના પણ ન કરી હતી. તું વિચારે છે કે તારી મહેનત વ્યર્થ ગઈ, પરંતુ હું તને જણાવું છું, તારા પ્રત્યેક પ્રયત્ન, પ્રત્યેક સંઘર્ષ, પ્રત્યેક પરસેવાનું બિંદુ મેં ગણ્યું છે અને તેનું ફળ તને પ્રાપ્ત થશે, વિશાળ પ્રાપ્ત થશે. તારા અસ્તિત્વમાં હવે એ પ્રગટ થશે જેની તે માત્ર કલ્પના કરી હતી. વિશાળ વ્યક્તિઓ શા માટે વિજયી થાય છે અને અન્ય પાછળ શા માટે રહી જાય છે? કારણ કે તેઓ વિરામ નથી લેતા, તેઓ ભયભીત નથી થતા, તેઓ પરાજયને અંત નથી માનતા. પુત્ર, આ જગત મહેનત કરનારાનું છે, જે આકાંક્ષાઓ નિહાળે છે અને પછી તેને વાસ્તવિક કરવા મહેનત કરે છે. જે માત્ર વિચારે છે અને કર્મ નથી કરતા, તે ફરિયાદ કરતા રહે છે. હવે તારે શું કરવું? હવે આ વચન ગ્રહણ કર, હું હાર નહીં સ્વીકારું. હું પ્રત્યેક દિવસે મારા ધ્યેય માટે કર્મ કરીશ. હું ફરિયાદ ત્યજીશ અને કર્મ આરંભ કરીશ. જ્યારે તું આ કરીશ, હું તને એ બળ પ્રદાન કરીશ જે પર્વતોને પણ વિચલિત કરી દેશે. મારા પ્રિય સંતાન, હું તને આ જણાવીને વિદાય લઉં છું. તારો સંઘર્ષ જ તારું હથિયાર છે. તેને ક્યારેય ત્યજીશ નહીં, કારણ કે હવે તારો ઉદય નિશ્ચિત છે. અને ગ્રહણ કર પુત્ર, જ્યારે આ સર્વ પ્રગટ થશે તો અભિમાન કરીશ નહીં, વિનમ્ર રહેજે, કારણ કે આજ તારી દૃઢતા હશે. અંતમાં હું તને આ જણાવું છું, જો તું મારા પર વિશ્વાસ કરે છે તો કોમેન્ટમાં જપ માં કાળી, હું અહીં છું અને હું તમારા પર વિશ્વાસ કરું છું. મિત્રો, તમને મહાકાળીનો સંદેશ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન ઓલ ક્લિક કરો અને વિડીયોને લાઇક કરો. બોલો સર્વ જગત કલ્યાણી માં મહાકાળી માતાની જય હો.